લોટસ બ્લુબર્ડ સોસાયટીમાં આખો ફ્લેટ એર કન્ડિશનર ફાટ્યા બાદ ભીષણ આગની ચપેટમાં આવી ગયો હતો. આગથી સમગ્ર સમાજમાં અરાજકતાનો માહોલ સર્જાયો હતો. ડરના કારણે નજીકના ફ્લેટમાં રહેતા લોકો તેમના ફ્લેટ છોડીને નીચે આવી ગયા હતા. એવી ધારણા છે કે એસી વિસ્ફોટને કારણે લાગેલી આગથી ઘણા વધુ ફ્લેટ પ્રભાવિત થશે. સોશિયલ મીડિયા પર જે વિડીયો સામે આવ્યો છે તેમાં બહુમાળી ઇમારતો વચ્ચેના ફ્લેટમાં આગ લાગી. જવાળાઓ ફક્ત બહારથી જ જોઈ શકાય છે. બિલ્ડિંગમાંથી ધુમાડાના ગોટે ગોટા પણ નીકળતા દેખાઈ રહ્યા છે. બહાર આવતા વિઝ્યુઅલ્સ પરથી એવું લાગે છે કે એસી વિસ્ફોટને કારણે મોટી આગ લાગી છે. હાલમાં કોઈક નુકસાનના સમાચાર નથી, પરંતુ આ સમાચાર સાથે સંબંધિત વધુ વિગતોની રાહ જોઈ રહ્યા છે. સમગ્ર ઉત્તર ભારતમાં આકરી ગરમી વધી રહી છે ત્યારે એસીનો ઉપયોગ પણ વધી રહ્યો છે. લોકો પોતાના ઘરમાં ગરમીથી રાહત મેળવવા માટે એસી લાંબા સમય સુધી ચાલુ રાખે છે. પહેલાથી જ ઉનાળામાં એર કન્ડિશનર વિસ્ફોટને કારણે આગ લાગવાના કિસ્સાઓ ઘણી જગ્યાઓથી નોંધાયા છે. બુધવારે ગરમીએ દિલ્હીમાં તાપમાન રેકોર્ડ તોડી નાખ્યા હતા અને મુંગેશપુર વિસ્તારમાં મહત્તમ તાપમાન બ્યાસી પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે દિલ્હીમાં અત્યાર સુધીનો સૌથી વધુ તાપમાન છે. જો કે આ તાપમાનની ચોક્કસ કરવામાં આવશે.
कौन सा फ्लोर है? Twenty nine.